આજ રોજ the યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશન દ્વારા બેતાલીસમો તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ઇનામ વિતરણ કરવાનું કાર્યક્રમ કંથારીયા ગામ સ્થિત સાજીદ દલાલ હોલ ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ ડો. હિદાયતુલ્લાહ સૈયદ અને અતિથિ વિશેષ તરીકે મોહસીનઅલી ખાન આ કાર્યક્રમના મુખ્ય મહેમાન બન્યા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ Bharuch નગરની તમામ હાઈસ્કૂલના એસએસસી અને એચએસસીના ટોપર તેજસ્વી વિદ્યાર્થીઓનું અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓનું મેડલ અને સન્માનપત્ર આપી અને બેગ આપીને તમામ તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એચએસસી એસસીઆઈ ચોત્રીસ, HSC GENERAL ચુમ્મોતેર, એસએસસી એકસો, GRADUATION પચ્ચીસ તથા સબ્જેક્ટમાં ઉચ્ચ માર્ક્સ મેળવનાર બેતાલીસ silver medal the United Muslim Association દ્વારા તેજસ્વી તારલા વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા હતા. આ પ્રોજેક્ટ પ્રોગ્રામના ચેરમેન વસીમ શેખ અને સાહિદભાઈ શેખ હતા. આ પ્રોગ્રામમાં the યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશનના પ્રમુખ જનાબ જનાબ સૈયદ જૈનુદ્દીનભાઈ કોન્ટ્રાક્ટર, સેક્રેટરી જનાબ ઇમ્તિયાઝભાઈ પઠાણના અગવાઈમાં આ પ્રોગ્રામનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રોગ્રામને સફળ બનાવવા the યુનાઈટેડ મુસ્લિમ એસોસિએશનના ટ્રસ્ટીઓએ અને લાઈફ મેમ્બરોએ ખૂબ જ દિલથી મહેનત કરી હતી. આ પ્રોગ્રામનું એનાઉન્સર તરીકે સૈયદ માહેનુરે પોતાની ફરજ અદા કરી હતી.
નમસ્કાર. The યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશન Bharuch છેલ્લા બેતાલીસ વર્ષથી ભરૂચમાં સમાજના શૈક્ષણિક, આર્થિક અને એજ્યુકેશન ઉત્થાન માટે ખૂબ કામ કરે છે અને શૈક્ષણિક ઉત્થાન અંતર્ગત પ્રતિવર્ષ જે Bharuch શહેરના સ્કોલર વિદ્યાર્થીઓનું સન્માન કરે છે. આ વર્ષે પણ આ બેતાલીસમો અમારો સન્માન સમારંભ કંથારિયાના સાજિદ હોલમાં યોજાયો છે. આ સમાન આજના સમારંભમાં અમારી વચ્ચે ચીફ ગેસ્ટ તરીકે અમદાવાદથી પધારેલ ડોક્ટર હિદાયતુલ્લાહ સૈયદ સાહેબ છે કે જેઓ ત્યાં સરોવર ક્લાસ ચલાવે છે અને ફ્રી જીપીએસસી અને યુપીએસસીના એક્ઝામ માટેના ફ્રી કોચિંગ ક્લાસ ચલાવે છે. અને બીજા અમારા અતિથિ વિશેષ તરીકે ડોક્ટર મોહસિન ખાન સાહેબ કે જેઓ બોમ્બેથી પધાર્યા છે અને તેઓ ભરૂચના પૂર્વ જે નવાબ હતા એમના વંશજ છે. આ બંને અમારા મુખ્ય મહેમાનોએ બાળકોને આજે ખૂબ સરસ શૈક્ષણિક માં આગળ વધવા માટે સજેશન કર્યા છે, એમને એમનું કેરિયર સારું બનાવવા માટે ખૂબ સલાહ સૂચન આપ્યા છે. અને આજે બસો ને ચાલીસ વિદ્યાર્થીઓને the United મુસ્લિમ એસોસિએશને ટ્રોફી, સર્ટિફિકેટ, સિલ્વર મેડલ આપીને સન્માનિત કર્યા છે. અને આજે મા બાપ અને ભરૂચના આ અમારા સ્કોલર વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થઈને ગયા છે. તો યુનાઇટેડ મુસ્લિમ એસોસિએશનને આ માટે ગૌરવ અને આનંદની લાગણી છે. જઝાકલ્લા, ખુદા હાફિઝ, જય હિન્દ, જય ભારત.